હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આપણે જવાનું છે ખેતરમાં ચાર લેવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ખેતરમાં જઈએ છીએ ચાર લેવા અને એને પહેલાં તમને બતાવી દઉં અહીંયા ઉપરથી ગામનો નજારો. તો આ રીતના છે, કેટલું મસ્ત નજારો છે ઉપરથી. ઉપરથી વ્યૂઝ મસ્ત આવે છે. આ છે ટાંકો, પાણીનો ટાંકી. તો મિત્રો, હવે જઈશું આપણે ખેતરમાં ચાર લેવા માટે. તો કપડાં બદલીને આપણે જઈશું ચાર લેવા. તો આપણે પહોંચી ગયા છે ફાઇનલી ખેતરમાં અને ખેતરમાં આ જો કપાસ છે આપણા, અને કપાસ પણ કેટલા મસ્ત થઈ ગયા છે જુઓ. આ છે કપાસ અને આપણે પેલી બાજુ ચાર કાપવા માટે જવાનું છે. તો ચાલો આપણે જઈએ એ બાજુ. અને આ જો આ કપાસ કેટલા સરસ છે. તો ચાલો આપણે જઈએ ચાર કાપવા માટે જલ્દી જલ્દી. આપણે એને એક જગ્યાએ એકઠી કરવાની છે, એટલે કે ઢગલી કરવાની છે. તો ચાલો આપણે ઢગલી કરી દઈએ અને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ચાર તો કાપી લીધી છે, પણ એને બાંધવા માટે કાંઈ લાવ્યો નથી ઘરેથી. તો હવે એના માટે પણ સ્પેશિયલ જુગાડ કરવો પડશે. તો રસ્સીનો જુગાડ મળી ગયો છે. આ છે ઘાસ, લાંબુ છે, એની આપણે રસ્સી બનાવીશું અને મસ્ત મજબૂત રસ્સી બનશે આની. અને આ મજબૂત છોડ. તો ઘાસ આપણું કપાઈ ગયું છે મિત્રોને, આપ જોઈ શકો છો લાંબુ લાંબુ ઘાસ છે. અને તમને બતાવું, એકદમ મજબૂત આ ઘાસ આવે છે અને જે એકદમ તૂટી નથી જતું સહેલાઈથી, એટલે આની રસ્સી મસ્ત બનશે. તો ચાલો આપણે ત્યાં લઈ જઈએ. ઘાસ લઈ આવ્યા છે અને એનું દોરડું બનાવવાનું છે. તો દોરી આપણે લાવ્યા નથી, તો આ ઘાસ છે એની દોરી બનાવવાની છે. તો ચાલો તમને બતાવું કઈ રીતના એની દોરી બનાવાય. તો આ ઘાસને આપણે લાંબી રીતના ફેલાવી લેવાનું છે આ રીતના, અને એને ગો અંદર ભેરાવીને ગોળ ગોળ ઘુમાવી લેવાનું છે. તો એને ગોળ ગોળ ઘુમાવીશું આપણે અને પગથી નીચેનો ભાગ પગથી દબાવવાનો અને ઉપરનો ભાગ લઈ લેવાનો હાથમાં ને ગોળ ગોળ ફેરવીને મસ્ત પ્રકારનો આ આપણો છોડ, અને આ છોડ છે એનું રસ્સી બની જાય છે જોરદાર રીતના.
આ રીતના બનાવવાનું છે ગોળ ગોળ ઘુમાવીને. તો આપણી રસ્સી તૈયાર થઈ ગઈ છે મજબૂત. તો ફાઇનલી ગાઈસ આપણી રસ્સી તૈયાર થઈ ગઈ છે. આપ જોઈ શકો છો ત્રણ રસ્સીઓ છે, ત્રણ રસ્સીઓ ઘાસની બનાવી છે. તો એની અંદર આપણે ઘાસને બાંધી લઈશું. તો બાંધી લઈએ. અને ગરમી પણ ખૂબ જ થાય છે આજે, વરસાદ સાંજે આવવાનો છે એવું લાગે છે. આપ જોઈ શકો છો ગરમી કેટલી થઈ ગઈ છે. તો ચાલો હવે બાંધી. તો ફાઇનલી ગાઈઝ ઘાસ કપાઈ ગયું છે અને ભારો પણ બાંધી લીધો છે. આપણી બાઇક ત્યાં પડી છે, તો એ બાઇકને લઈ આવીએ આપણે, ત્યાં લઈને જવું પડશે. તો ગાઈઝ મેં થાકી ગયો છું એટલે અહીંયા બાઇક પર બેઠો છું. થોડી વાર બાઇક પર બેસું અને પછી બાઇક લઈને જાઉં ને ઘરે મૂકીને આવું. અને ઘરે જઈને પણ ઘાસ નાખવાનું છે ગાયોને, તો આપણે થોડી વાર બેસીશું. તો ગાઈઝ ફાઇનલી આપણે ભારો મૂકી દીધો છે બાઇક પર અને હવે જવાનું છે ઘરે. તો ચાલો હવે હું જાઉં ઘરે અને ઘરે જઈને મળું. તો આપણે પહોંચી ગયા છે ઘરે ને ગાયોને ઘાસ નાખી દીધી છે ને ચરવા લાગી છે, એકદમ મસ્ત રીતે ખાવા લાગી છે ગાયો. તો આ ઘાસ નાખી દીધી છે અને આને પણ નાખી દીધી છે. ત્રણ ને ચાર ગાયો છે, ત્રણ ગાયો છે ને એક વાસરડો છે, આઈ રહ્યો નાનો છે, એને પણ ચાર નાખી દીધી છે આપણે. અરે બાપરે, શું વરસાદ પડે છે મિત્રો. સારું થયું આપણે ખેતરથી જલ્દી જલ્દી પહોંચી ગયા ઘરે ને આવી ગયા ઘરે. અને વરસાદ તો જુઓ કેટલો પડે છે, કેટલો જોરથી. મેં તમને ખેતરમાં કીધું હતું કે વરસાદ આવવાનો છે, ગરમી બહુ થાય છે ને આપ વરસાદ જુઓ કેટલો ભારે વરસાદ છે. અરે બહુ ભારે વરસાદ છે મિત્રો, જોઈ શકો છો આપ તમે. તો ફાઇનલી મિત્રો વરસાદ ઓછો થઈ ગયો છે અને શેરીઓમાં પાણી પાણી ભરાઈ ગયું છે. આપ જોઈ શકો છો રસ્તા ઉપર પાણી ભરાઈ ગયું છે. આ સામે જુઓ છો તમે, નદીની જેમ પાણી જાય છે. રસ્તો એકદમ ફૂલ ભરાઈ ગયો છે, પૂરેપૂરું પાણીથી રસ્તો ભરાઈ ગયો છે. સામે જોઈ શકો છો આપ તમે. તો પવનના નોઇઝના કારણે મેં વોઇસ ઓવર કર્યો છે મિત્રો. તો આશા રાખું છું તમને વિડીયો મસ્ત અને સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, કારણ કે એનાથી નોટિફિકેશન તમારી પાસે આવી જશે. તો ચાલો.